નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GSTV સમાચારોની સાથે હું છું ગાયત્રી. મહત્વપૂર્ણ સમાચારોથી શરૂઆત કરીએ તો ઇડીને લઈને રાહુલના કેન્દ્ર પર શાબ્દિક પ્રહાર. ઇડીને લઈને નેતા વિપક્ષ રાહુલ ગાંધીનું નિવેદન. ચક્રવ્યૂહવાળા ભાષણ બાદ ઈડી રેડની તૈયારીમાં છે તેવું રાહુલ ગાંધીએ જણાવ્યું છે. સૂત્રોના હવાલેથી ખબર, ઈડી દરોડાની તૈયારીમાં છે તેવું રાહુલ ગાંધીએ જણાવ્યું છે. દિલથી ઈડીને જોવાની રાહ, નાસ્તો મારા તરફથી કરાવીશ તેવું રાહુલ ગાંધીએ કટાક્ષ કર્યો છે. બેમાંથી એકને ભાષણ પસંદ ન આવ્યું હોવાનું પણ રાહુલ ગાંધીએ જણાવ્યું છે. તો કટાક્ષ રાહુલ ગાંધી દ્વારા કરવામાં આવ્યા છે. ઈડીની રાહ જોઈને બેઠો છું, નાસ્તો મારા તરફથી કરાવીશ, ભાષણ પસંદ નથી આવ્યું એટલા માટે હવે ઈડી દરોડા પાડશે તેની તૈયારીમાં છે, તેને લઈને કટાક્ષ રાહુલ ગાંધી દ્વારા કરવામાં આવ્યો છે. તો રાહુલ ગાંધીએ ટ્વીટ કરી આ કટાક્ષ ઈડીને લઈને કર્યો છે. ભાષણ પસંદ નથી આવ્યું ચક્રવ્યૂહવાળું, માટે ઈડી રેડની તૈયારીમાં છે તેવો કટાક્ષ રાહુલ ગાંધી દ્વારા કરવામાં આવ્યો છે. શાબ્દિક પ્રહાર વિપક્ષ નેતા દ્વારા કરવામાં આવ્યો છે. ચક્રવ્યૂહવાળા ભાષણ બાદ ગરમા ગરમીનો માહોલ સંસદ ભવનમાં પણ હતો. આ બાદ સરકાર પક્ષના વ્યક્તિઓ દ્વારા પણ જવાબ આપવામાં આવ્યા હતા. ત્યારે હવે રાહુલ ગાંધીએ ટ્વીટ કર્યો છે.